કાશ્મીર ફિલ્મને ટેક્સ ફ્રી કરવાની માંગ ન સંતોષી ટિપ્પણી કરનારા આપના દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના પુતળાનું ભારતીય જનતા પાર્ટી સુરત દ્વારા પુતળા દહન કરવામાં આવ્યું છે. દેશભરમાં હાલ the Kashmir files film ધૂમ મચાવી રહી છે, ત્યારે અનેક રાજ્યોમાં ફિલ્મને રાજ્ય સરકાર દ્વારા ટેક્સ ફ્રી કરાય છે. ત્યાં દિલ્હીમાં ટેક્સ ફ્રી કરવા રજૂઆત કરાતા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ફિલ્મ ટેક્સ ફ્રી ન કરી ફિલ્મ અંગે ટિપ્પણી કરી હતી, જેને લઈને સુરતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તેનો વિરોધ કરાયો હતો અને અરવિંદ કેજરીવાલ દ્વારા હિન્દુ કાશ્મીરી પંડિતોના વિરોધમાં જે અભદ્ર અને અપમાનજનક નિવેદન આપ્યું હોવાનું કહીને સરથાણાના આપના કાર્યાલય પાસે જ અરવિંદ કેજરીવાલનો વિરોધ કરવામાં આવ્યો હતો.
ભાવિન ટોપિયાલા, અધ્યક્ષ, ભારતીય જનતા યુવા મોરચા, સુરત મહાનગર. અરવિંદ કેજરીવાલ દ્વારા દિલ્હી વિધાનસભામાં હિન્દુ વિરોધી માનસિકતા, કાશ્મીરી હિન્દુ પંડિતો પર જે પ્રકારનું અશોભજનક ભાષણ આપવામાં આવ્યું હતું, તેના વિરોધમાં ભારતીય જનતા યુવા મોરચા સુરત મહાનગર દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
શું વિરોધ પ્રદર્શન કર્યું?
આમ આદમી પાર્ટીના કાર્યાલયની બહાર અરવિંદ કેજરીવાલનું પુતળા દહન અને આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી યુવા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
સરથાણામાં આપના કાર્યાલય પાસે ભારતીય જનતા પાર્ટી દ્વારા અરવિંદ કેજરીવાલનું પુતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.